તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, ડુંગળીના ભાવમાં તેજી જોવા મળશે કે શું તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ડુંગળીની એક પછી એક સિઝનમાં સારા દામ લેવા માટે ખેડૂત મથી રહ્યો છે, પણ એના પ્રયત્નો સરકારની નીતિઓના લીધે સફળ થતા નથી. મહારાષ્ટ્રના ખેડૂતોને રીઝવવા માટે ચૂંટણી પૂર્વે સરકારે 40% જેવી ઊંચી ડ્યુટીએ નિકાસ છૂટ આપી, પણ એની માર્કેટ પર કોઈ અસર થઈ નહીં. લાલ ડુંગળી કહો કે પીળી પત્તીની કહો કે મેળા માલની ડુંગળી કહો, એનો પાક ઓછું હોવાનું ચિત્ર સ્પષ્ટ છે. ડુંગળી પ્રતિ 20 કિલો 250 રૂપિયાથી 300 રૂપિયાના ભાવમાં મેળામાં ભરાવા લાગી છે. ત્યારે ચોમાસા દરમિયાન મેળા માલની ડુંગળીની બજાર અછત સર્જાતા સારી ભાવ સપાટી અપાવશે. આ સાથે સાથે એવા વિશ્વાસ સાથે ખેડૂતો અને સ્ટોકિસ્ટો મેળા ભરી રહ્યા છે. ભાવનગરના મહુવા વિસ્તારના આ વખતે સફેદ ડુંગળીના પણ 25% જેવા મેળા ભરાયા છે, તો લાલ ડુંગળીમાં 75% મેળા ભરાયાનું ખેડૂતો કહે છે. ત્યારે આ વખતે મહુવામાં પણ લાલ ડુંગળીનું વાવેતર જ ઓછું હતું. લાલ ડુંગળી વાવેતર બીજો કાપ સફેદ ડુંગળીએ મૂક્યો હતો. સફેદ ડુંગળી કાયમ કરતાં વાવેતરમાં વધી હતી. છેલ્લા વીસેક દિવસથી પૂરજોશમાં લાલ ડુંગળીના મેળા પ્રતિ 20 કિલો 260 રૂપિયાથી 320 રૂપિયાના ભાવથી ભરાઈ રહ્યા છે. લાલ ડુંગળીના ઓછા વાવેતર સામે ઉતારા વીઘે 250થી 300 મણ સુધીના મળ્યા છે. ત્યારે આ વખતે મેળા માલની ડુંગળીના વાવેતરમાં જબર કાપથી કુલ ઉત્પાદન ઓછું રહ્યું છે. ત્યારે વેપારીઓ અને ખેડૂતો પણ ડુંગળીનો સંગ્રહ કરવા પ્રેરાયા છે. મહારાષ્ટ્રમાં પણ અહીંના સ્ટોકિસ્ટો જઈ મેળા ભાડે રાખીને પણ મેળામાં ડુંગળી ભરવા લાગ્યા છે. ત્યારે ભલે સરકાર છેલ્લા વર્ષમાં ડુંગળીની બજારને નિયંત્રણમાં લેવા માટે 40% ડ્યુટી, લઘુત્તમ ટેકાના ભાવ અને છેલ્લે નિકાસ પ્રતિબંધ જેવા પગલાં લીધા છે, એનો રેલો આગામી ચોમાસુ સિઝનમાં અછત સર્જાવાથી ડુંગળી તેજીની પટરી પર ચડે તો નવાઈ પામવા જેવું પણ નથી. આ સાથે સાથે મહુવા યાર્ડમાં 15 એપ્રિલના રોજ લાલ ડુંગળીના 10,745 થેલા આવક સામે 112થી 311 રૂપિયા ભાવ થયો હતો. ત્યારે વેપારીઓના કહેવા મુજબ સારી ડુંગળી ખેતર બેઠા મેળાના સ્ટોકમાં જઈ રહી છે, ત્યારે એનો બદલો બજારમાં ઠલવાય છે. લાલ ડુંગળીમાં સારું ભવિષ્ય દેખાઈ રહ્યું છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.